નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ગુજરાતવાસીઓ માટે અને ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, આજથી બેઠું છે વરસાદનું મોટું નક્ષત્ર, એટલે કે મિત્રો આશ્લેષા નક્ષત્ર. આ નક્ષત્રની અંદર મિત્રો 8 જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ નક્ષત્રનું કયું વાહન રહેશે, કેટલા દિવસ આ નક્ષત્ર ચાલશે, ખાસ કરીને મિત્રો આ નક્ષત્ર દરમિયાન કેટલાક વિસ્તારોની અંદર આબ ફાટે તેવી સ્થિતિ પણ જોવા મળશે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો, પુનર્વસુ અને પુષ્ય નક્ષત્ર પછી આજથી એટલે કે મિત્રો 2 ઓગસ્ટને બપોરે 3:53 વાગે મિત્રો આશ્લેષા નક્ષત્રની શરૂઆત થશે. આમ આશ્લેષા નક્ષત્ર છે તે મિત્રો 15 ઓગસ્ટ 2024 સુધી ચાલુ રહેશે. ખાસ કરીને મિત્રો, જો આ નક્ષત્રના વાહનની વાત કરીએ તો આ નક્ષત્રનું વાહન છે તે ગધેડો છે. આમ આશ્લેષા નક્ષત્રની અંદર પવન સાથે સારો વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને મિત્રો, જો આશ્લેષા નક્ષત્રની લોકવાયકાની વાત કરીએ તો આશ્લેષા નક્ષત્ર વિશે કહેવાય છે, ચગી તો ચગીને ફગી તો ફગી. ખાસ કરીને મિત્રો, લોકવાયકામાં જણાવ્યા મુજબ આશ્લેષા નક્ષત્રની અંદર વરસાદ પડે તો ખૂબ જ સારો વરસાદ પડે છે ને ન પડે તો પણ જરાય પડે છે. ખાસ કરીને મિત્રો, આ નક્ષત્ર બેસતા જ રાજ્યની અંદર ફરી મેઘરાજા છે તે મહેરબાન થયા છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યની અંદર વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ બાદ સ્થાનિક હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યની અંદર આગામી 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાત અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો અન્ય જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. આમ હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ રહેશે જો તેની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડની અંદર અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આપણા મિત્રો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ અને અંદર અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરતા તેમણે જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ છે તે વરસી શકે છે. આમ વધુમાં તેમણે જણાવ્યું છે કે આગામી 3 અને 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા છે.
તો 11 અને 12 ઓગસ્ટે સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદ છે તે વરસી શકે છે. આ ઉપરાંત મિત્રો, 16થી 22 ઓગસ્ટ ગુજરાતની અંદર વરસાદી માહોલ રહેશે. ખાસ કરીને આ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ પડશે, જેના કારણે મિત્રો નદીઓની અંદર નવા નીર જોવા મળશે, ડેમમાં પણ આ પાણીની આવક થશે. ખાસ કરીને મિત્રો, 16થી 22 ઓગસ્ટ દરમિયાન મઘા નક્ષત્રની શરૂઆત થતાં આ મઘાનું નક્ષત્રનું પાણી છે તે અમૃત સમાન ગણવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.